અમરેલી જિલ્લામાં આવેલા જાફરાબાદ ખાતે નવી મામલતદાર કચેરીનું રાજુલા પ્રાંત અધિકારી અને ધારાસભ્યના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરાયું હતું. જાફરાબાદમાં નવી મામલતદાર ઓફિસનું ખાતમુહૂર્ત થતાં કામગીરીનો શુભારંભ થયો હતો. જાફરાબાદમાં નવી મામલતદાર અદ્યતન સુવિધાઓ સાથે નિર્માણ થશે. આ તકે બહોળી સંખ્યામાં અધિકારીઓ, પદાધિકારીઓ જોડાયા હતા. ધારાસભ્ય હીરાભાઈ સોલંકી મુખ્યમંત્રીનો આભાર માન્યો હતો.
એક નવું નજરાણું મળવા જઈ રહ્યું છે. મામલતદાર કચેરીનું આજે ખાતમુહૂર્ત કર્યું છે. ઘણા વર્ષોથી અમારે આ મામલતદાર કચેરી નાની હોવાના કારણે ઘણા બધા અરજદારોને, આ વિસ્તારના લોકોની ઘણી બધી માંગણીઓ હતી અને આ માંગણીને ધ્યાને લઈ અમારા મધુ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના સાનિધ્યમાં અમારી આ મંજૂરી મળી. આજે ખાતમુહૂર્ત આદરણીય પ્રાંત સાહેબ ઉપસ્થિત રહ્યા, અધિકારીગણ ઉપસ્થિત રહ્યા, પદાધિકારીગણ ઉપસ્થિત રહ્યા અને આવા કામો આખા ગુજરાત રાજ્યમાં કરોડો કરોડો રૂપિયાના ખર્ચે આજે ગુજરાત રાજ્ય જે દિશાએ આગળ વધી રહ્યું છે. હું તો એટલા માટે અવશ્ય કહીશ કે આ દેશમાં સૌથી પ્રગતિશીલ કોઈ રાજ્ય હોય તો એ ગુજરાત રાજ્ય છે. એનો એ જશ યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીને આખી પાર્ટીને જઈ રહ્યો છે, ત્યારે એમનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આભાર.
ડીડી વરુ, Divyang News, જાફરાબાદ, અમરેલી.